નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં શિક્ષક દિન નિમિત્તે આજે પાયોનિયર the bridge of education દ્વારા ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય ભૂમિકાબેન ગઢવીને સન્માનિત કરાયા.
तारा बनूंगी मैं, सहारा बनूंगी।
શિક્ષક દિન બે હજાર પચીસ નિમિત્તે આજે પાયોનિયર the bridge of education Bhuj દ્વારા આયોજિત શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજના આચાર્ય શ્રીમતી ભૂમિકા ગઢવીના સન્માન સહ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે હરેશભાઈ ધોળકિયા, પ્રસિદ્ધ કેળવણીકાર અને સાહિત્યકાર રહ્યા હતા અને ઉપસ્થિત વિદ્યાર્થિનીઓને મોટિવેશનલ સ્પીચ આપી હતી. ઉપસ્થિત મહેમાનો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, હરેશભાઈ ધોળકિયા, પ્રેમજી જેઠા ચેરિટેબલ ટ્રસ્ટના રામજીભાઈ હિરાણી, પન્નાબેન ઠક્કર, પાયોનિયર ગ્રુપના પ્રમુખ તથા ભૂમિકાબેન ગઢવી આચાર્યનું પ્રારંભમાં ફૂલ, શાલ અને પુસ્તક આપી આવકાર સન્માન કરાયું હતું. આજના કાર્યક્રમમાં સ્કૂલના આચાર્યના પ્રયાસથી દાતાઓ પાસેથી પંચોતેર લાખનું દાન મેળવી સ્કૂલને વધુને વધુ સુવિધાયુક્ત બનાવવાના ભૂમિકાબેનના પ્રયાસને સન્માનવા માટે હતો.
पढ़ूंगी लिखूंगी, मैं मेहनत करूंगी। મોટેથી. अपने पाँव चल कर दुनिया को दिखाऊंगी। बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी। गगन पे चमके चंदा, मैं धरती पे चमकूंगी। धरती पे चमकूंगी, मैं उजियारा करूंगी। बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी। છેલ્લી વાર એકવાર મોટેથી. બેટી.
ઉપસ્થિત જુદા જુદા મહેમાનોએ ખૂબ જ પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલે કચ્છમાં દીકરીઓને ભણાવવામાં માઇલસ્ટોનનું કામ કર્યું છે.
ઓગણીસો ઓગણપચાસમાં દાતા ડોસાભાઈ લાલચંદ થાવર, કરમચંદ લાલચંદ થાવરના દાનથી આ સ્કૂલ બંધાઈ છે, જેમાં હજારો ને હજારો દીકરીઓએ અભ્યાસ કરી પોતાનું જીવન સંવાર્યું. હાલના આચાર્ય ભૂમિકાબેન ગઢવી પણ આ જ સ્કૂલમાં ભણ્યા અને અનેક સિદ્ધિઓ હાંસલ કરી તથા જીપીએસસી પણ પાસ કરી અને આ જ સ્કૂલમાં આચાર્ય બન્યા. તેમના સ્કૂલ પ્રત્યેનો અનહદ પ્રેમ આ સ્કૂલને ગુજરાતની ખૂબ જ આધુનિક સાધન સંપન્ન સ્કૂલ બનાવવા તરફનો રહ્યો છે અને તે માટે કામ કરી રહ્યા છે અને તેથી સન્માનિત કરાયા છે. ભૂમિકાબેને જણાવ્યું કે આ સન્માન એ મારી વ્યક્તિગત ઉપલબ્ધિ નથી, પરંતુ આ સ્કૂલના શિક્ષકોના કર્મનિષ્ઠાનો નિચોડ છે. શાળાને પંચોતેર વર્ષ થયા છે અને દરેકે વખતો વખત આ શાળાને આગળ લાવવા શ્રેષ્ઠ પ્રયત્નો કર્યા છે તેમ જણાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી પ્રગતિ વોરા તથા નરેન્દ્ર રામાનુજે કર્યું હતું. આમ એક ઉચ્ચ પ્રતિભાને પોખવાનો અવસર ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં સંપન્ન થયો. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.